આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાના આદેશ અનુસાર મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ રાજસ્થાની દાલ બાટી, તાઝા પિઝા અને સ્ટેશન રોડ ઉપર આવેલ નાઝ રેસ્ટોરન્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જે નાગરિકના આરોગ્ય માટે અત્યંત જોખમકારક જણાતા આ તમામ હોટલ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની team, medical officer of health, sanitary inspector અને ટીમ દ્વારા આ હોટલો ખાતે આકસ્મિક તપાસ કરી હોટલો ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરી હતી. આ તપાસણી દરમિયાન હોટલ રેસ્ટોરન્ટમાં રસોડાની સાફ સફાઈ યોગ્ય રીતે કરવામાં આવી ન હતી, ખોરાક ઢાંકેલ ન હતો તેમજ તેની ઉપર માખીઓ બેસેલી જોવા મળી હતી. ઉપરાંત આ હોટલ રેસ્ટોરન્ટના રસોઈ ઘરમાં ગંદકી જણાતા અને હોટલ રેસ્ટોરન્ટના સ્ટાફમાં પણ સ્વચ્છતાનો અભાવ જણાયો હતો, જે લોકોના આરોગ્ય માટે જોખમીરૂપ હોય. તાત્કાલિક અસરથી આ ત્રણેય હોટલ રેસ્ટોરન્ટને કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે.